બનાસકાંઠા લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં આજે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે દિયોદરના જાડા ગામે જાહેર સભાને સંબોધી હતી. જેમણે જાહેર સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે વિધાનસભા બે હજાર બાવીસ ચૂંટણી વખતે આ વિસ્તારમાં પાણી માટે ગામોગામ આંદોલન ચાલતા હતા, પરંતુ આ વિસ્તારમાં આવનાર સમયમાં પાણીની સમસ્યા દૂર થાય અને આ વિસ્તાર હરિયાળો બને જે માટે મોટી યોજના મંજૂર કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે ઓગણીસો સુડતાલીસમાં આપણા ભારત દેશને આઝાદીના સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, જે પહેલાં આપણો દેશ સુવિકસિત બને તે દિશામાં આપણા વડાપ્રધાન કામ કરી રહ્યા છે. વધુમાં કોંગ્રેસ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીનું બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયા બાદ કોંગ્રેસ નિરાશ થઈ ગઈ છે, તેમનું ગઠબંધન પણ પૂરું થઈ ગયું છે અને તેમને તેમની હાર દેખાઈ રહી છે, જેથી તેઓ અંદરો અંદર ઝઘડી રહ્યા છે. વધુમાં લોકોને સાત તારીખે ગમે તેવી ગરમી હોય તો માથે ભીનો રૂમાલ મૂકી મતદાન કરવા પણ જણાવ્યું હતું અને જે લોકો ગરમીમાં મતદાન કરવા ના જાય તેમને બરફનો ગોળો ખવડાવી મતદાન કરવા લઈ જવાની પણ ટકોર કરી હતી.
ચોથી જૂનને દિવસે એનું કાઉન્ટિંગ છે. સાતમીએ મત આપી આવજો. હવે નવ દસ દિવસ બાકી છે. ગમે એટલી ગરમી પડે તો માથે ભીનો રૂમાલ મૂકીને જજો. બાકીના લોકો નહીં નીકળતા હોય ને એને બરફ ગોળો ખવડાવીને લઈ જજો, પણ મત તો આપવો જ પડે. સવારે સાત વાગ્યાથી ચાલુ થવાનું છે, એટલે દસ વાગ્યા સુધીમાં તો મતદાન પૂરું થઈ જાય. ગરમી ગમે એટલે પણ ચિંતા નહીં કરતા. અને ચોથી જૂનને દિવસે જ્યારે કાઉન્ટિંગ થશે ત્યારે આ રેખાબેન ચૌધરીના ભવ્ય વિજય સરઘસમાં જોડાવા માટે તમને હું આમંત્રણ આપું છું. આપ સૌ એમાં પધારો એવી વિનંતી કરું છું. આ ધોમ ધકતા તાપમાં આપ જ્યારે રેખાબેનને સપોર્ટ કરવા માટે, ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરવા માટે આવ્યા.